સોલૈયા ગામ બેટમાં ફેરવાયું છે. સોલૈયા ગામનો 70% ભાગ જળમગ્ન બન્યો છે. મુખ્ય માર્ગથી ગામમાં પાણી ભરાતા ઘર વખરીને ભારે નુકસાન થયું છે. સામૌથી ગોઝારિયા રોડ પર પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. ગામનું તળાવ ભરાઈ ગયા બાદ પાણીનો યોગ્ય નિકાલ ન થતા પાણી ગામમાં ઘૂસી ગયા છે. જાહેર સ્થળોથી લઈને લોકોની દુકાનો અને મકાનોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. પાણી અને જીવજંતુના ભય હેઠળ ગ્રામજનો જીવવા મજબૂર બન્યા છે. આજુબાજુના સમગ્ર વિસ્તારોમાં જનજીવન પણ પ્રભાવિત થયું છે.
અને સમૌ ગામે હું પહોંચ્યો છું ને આ ગામના દ્રશ્યો જોઈ શકાય છે. ગામમાં પાણી ફરી વળ્યા છે. આ ગામ બેટમાં ફેરવા હોય તે પ્રકારના આ દ્રશ્યો જોઈ શકાય છે. ગામના મુખ્ય માર્ગ ઉપર મંદિરોની અંદર સાથે ખેતરોમાં પણ પાણી ભરાયા છે અને જે પ્રકારના અહીંયા પાણી છે, સમૌથી જે ગોજારિયા બાજુ રસ્તો જાય છે તે માર્ગ ઉપર પાણી છે, સાથે અન્ય ગામમાં જે રસ્તા જાય છે તે માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે. અને આ પ્રકારની પરિસ્થિતિ આ ગામમાં કદાચ ભાગ્યે જ જોવા મળતી હોય છે. અને જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રકારે આ વર્ષે જે તળાવ ભરાઈ ચૂક્યું છે અને એ તળાવ ભરાઈ જવાના કારણે પાણીનો જે નિકાલ થવો જોઈએ તે નિકાલ ન થતા આ વરસાદી પાણી ગામમાં ઘૂસ્યા છે અને ગામમાંથી પાણીના નિકાલની વ્યવસ્થા અન્ય ન હોવાના કારણે પાણી હજુ પણ ભરાઈ રહ્યા છે. અને ન માત્ર આ એક ગામ પરંતુ સોલૈયા ગામ હોય, આ સમૌ ગામ હોય કે પડુસમા ગામ હોય, ત્યાં આ પાણી ભરાય છે. અને આ એક આ વાન જોઈ શકાય છે કે જે પાણીના નિકાલ માટેની કામગીરી કરતી હોય છે તે વાન અહીંયા આવી છે, પરંતુ તે પણ ક્યાંક આ પરિસ્થિતિની સામે ફેલ છે. એટલા માટે કારણ કે વરસાદી પાણી એટલા ભરાયા છે અને વરસાદી પાણી ભરાવાના કારણે લોકોને અહીંયા હાલાકી પડી રહી છે. આસપાસના ગામો પણ આ વરસાદી પાણીથી પ્રભાવિત થયા છે. કેમેરામેન અજય સાથે દર્શક રાવલ, VTV news, Samau, Mansa. માણસાના સમૌ ગામ ખાતે હું પહોંચ્યો છું અને આ ગામની પરિસ્થિતિ આપને બતાવી રહ્યો છું. આ દ્રશ્યો જોઈ શકાય છે. આ બોલેરો કાર કે જેનું આગળનું વ્હીકલ અડધા ઉપરથી આગળનું ટાયર જે છે તે અડધા ઉપર ડૂબી જાય તેટલા પાણી ભરાયેલા છે. ટેકરાના ભાગ સિવાયનું આખું ગામ એટલે લગભગ 70% ગામ જે છે તે પાણીમાં હાલ ગરકાવ છે. આ ગામ 70% ગામ બેટમાં.